નમસ્કાર, kutch garima ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બુટલેગરે પોલીસ વેન પર કાર ચડાવી પોલીસે વળતું ફાયરિંગ કર્યું. થારનો કાચ તોડતા દારૂની સાથે લેડી કોન્સ્ટેબલ પણ મળી. પૂર્વ કચ્છના ભચાઉ વિસ્તારમાં બુટલેગર અને પોલીસ વચ્ચે ફિલ્મી સીને ટક્કર મારી એવી ઘટના સર્જાઈ હતી. એમાં બાતમીના આધારે કુખ્યાત બુટલેગરને પકડવા ચોપડવા બ્રિજ પાસે નાકાબંધી કરીને વોચમાં રહેલી પોલીસની વેન ઉપર બુટલેગરે કાર ચડાવી હત્યાનો પ્રયાસ કર્યો હતો. કચ્છ ગુજરાતમાં દારૂબંધીની વાતો વચ્ચે બંદીનો મજાક બનતો હોય તેવા અનેક કિસ્સાઓ અવારનવાર સામે આવતા હોય છે. આવો જ એક કિસ્સો કચ્છના ભચાઉમાંથી સામે આવ્યો છે. ભચાઉના ચોપડવા પુલ પાસે બુટલેગરે એલસીબીની ટીમ પર જીપ ચડાવવાનો પ્રયાસ કર્યો છે. જોકે બુટલેગરની સાથે સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવતી પોલીસ કોન્સ્ટેબલ પણ હાજર હતી. ગાડીમાં દારૂ સાથે પકડાયેલા યુવરાજ અને નીતા વિરુદ્ધ હત્યાના પ્રયાસ અને દારૂ અંગે ગુનો દાખલ કરાયો છે. Police constable Mita Chaudhary reel બનાવવાના શોખીન હોવાનું તેના સોશિયલ મીડિયા એકાઉન્ટ પરથી લાગી રહ્યું છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે ભચાઉના ચોપડવા પુલ પાસે પોલીસ પર થાર કાર ચડાવી હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જે બાદ પોલીસે વાહનને અટકાવીને તેની તપાસ પણ કરી હતી. આ તપાસમાં મિતા ચૌધરી અને બુટલેગર યુવરાજસિંહ જાડેજા તે કારમાં સવાર હતા. યુવરાજસિંહ જાડેજાએ ચિરઈનો બુટલેગર હોવાનું જાણવા મળ્યું છે, જ્યારે મિતા સીઆઈડી ક્રાઇમમાં પોલીસ કોન્સ્ટેબલ હોવાની વાત સામે આવી છે. આ બંને સાથે મળીને દારૂની હેરાફેરી કરતા હોવાનું પણ સામે આવ્યું છે. આરોપીઓએ પોલીસની આઈ ટ્વેન્ટી અને ફોર્ચ્યુનર કારને પણ ટક્કર મારી હોવાનું સામે આવ્યું હતું. બુટલેગરની કારમાંથી દારૂની સોળ બોટલ અને બિયરના કેન મળી આવ્યા હતા. પોલીસે આ બંને વિરુદ્ધ હત્યાના પ્રયાસ અને શરાબબંધી હેઠળ ગુના દાખલ કર્યા હતા. મિતા ચૌધરી વિવાદાસ્પદ લાઇફસ્ટાઇલના કારણે ચર્ચામાં રહે છે. તેના સોશિયલ મીડિયામાં અનેક રીલ્સ અને વીડિયો બનાવ્યા હોવાનું દેખાય છે. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે આ પહેલાં પણ તેને સસ્પેન્ડ કરવામાં આવી હતી.
ગઈકાલે અ, સાંજના સમયમાં એલસીબીની ટીમને એક બાતમી મળેલ કે જે ભચાઉ પોલીસ સ્ટેશનમાં જે અ, અલગ અલગ જે પ્રોહિબિશનના ગુના જેને વિરુદ્ધ નોંધાયેલા છે, એવા યુવરાજસિંહ જાડેજા વિરુદ્ધ જે છે એમની જે કન્ટિન્યુઅસલી ટ્રેકિંગ ચાલતી હતી એમને પકડવા માટે, એટલે જે બાતમી એલસીબીની ટીમને મળી હતી એના આધારે એમને સામખિયાળીથી ગાંધીધામના રસ્તા ઉપર કન્ટિન્યુઅસલી એમના જે છે મુવમેન્ટ અને ટ્રેકિંગ રાખવામાં આવતું હતું. જેના આધારે અ, ભચાઉ પોલીસ સ્ટેશનની ટીમની પણ સાથે સાથે મદદ લેવામાં આવી અને ભચાઉ અ, ટાઉનના બહારના જે ચોપડવા પુલનો જે વિસ્તાર છે ત્યાં જે છે અમારે એલસીબીની ટીમ, ભચાઉ પોલીસ સ્ટેશનની ટીમ એમને જે છે ત્યાં અ, રોકવામાં આવ્યા, પણ એ રોકાયા નહીં અને જે અલગ અલગ ગા- ગાડીઓ હતી એમને સાથે અથડામણ કરી અને એના પછી જે છે પીએસઆઈ ઝાલા અને ભચાઉ પોલીસ સ્ટેશનના કર્મચારી એ બહાર આવીને એમને લાઠી પણ બતાડી, ત્યારે પણ નહીં રોકી અને પછી આગળમાં ગાડી ચલાવવાનો પણ પ્રયાસ કર્યો. એટલે એમને રોકવા માટે ત્યાં અ, આટલા બધા પ્રયાસ પ્રયાસ કર્યા છતાંય નહીં રોકી, એટલે ત્યાં એમના આગળના જે છે ભાગ ઉપર એક રાઉન્ડ ફાયર કરવામાં આવ્યો નીચેમાં અને પછી જ્યારે રોક્યો ત્યારે એમને પકડવામાં આવ્યું છે. જ્યારે આ ગાડીમાં સર્ચ કરવામાં આવ્યું ત્યારે એમની સાથે જે છે એક અ, બીજી એક મહિલા હતી જે પોલીસકર્મી છે, જેમનું નામ નીતા ચૌધરી છે, જે અહીંયા સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવે છે. અને ગાડી જ્યારે સર્ચ કરવામાં આવી ત્યારે અલગ અલગ જે છે એમાં બિયર્સના ટીન પણ હતા, જેના લીધે પોલીસ દ્વારા પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં બંને આરોપી છે. અને એની સાથે સાથે જે આખું બનાવ બન્યો એના સંદર્ભે પણ પોલીસ દ્વારા આઈપીસીની કલમ ત્રણસો સાત, ચારસો સત્યાવીસ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે, એમાં પણ બંને આરોપી છે. અને આજે યુવરાજ જાડેજા છે, એમના વિરુદ્ધ પ્રોહિબિશનના ઘણા બધા ગુના દાખલ થયેલા છે અને લગભગ છ જેટલા ગુનામાં વોન્ટેડ પણ હતું. એટલે આની પણ પ્રોસેસ અને પ્રક્રિયા પોલીસ દ્વારા કરવામાં આવશે અને કાયદેસરની તપાસ કરવામાં આવશે. અત્યારે આ જે બનાવ બન્યું છે એ બનાવ સંદર્ભે પીઆઈ જાડેજા દ્વારા તપાસ ચલાવવામાં આવી રહી છે અને આગળમાં એમની રિમાન્ડની પ્રોસિજર અને કાયદેસરની જે કોઈ વસ્તુ હશે એ પ્રમાણે એમાં તપાસ ચલાવવામાં આવશે. પોલીસ દ્વારા બધા લોકોને અપીલ છે કે આ લોકો વિરુદ્ધ અગર કોઈની કોઈ ફરિયાદ હોય, કોઈ એના ભોગ બનેલા હોય અને કોઈને ધાકધમકી આપેલી હોય તો એ લોકો નિશ્ચિતપણે ફરિયાદ કરે. પોલીસે એ લોકો વિરુદ્ધ જે છે તાત્કાલિક ફરિયાદ દાખલ કરશે.
સાહેબ
ગાડી કેના નામની છે?
પૂર્વ કચ્છ પૂર્વ કચ્છ પોલીસ દળની આ કોન્સ્ટેબલ છે, તો એના સામે કોઈ ખાતાકીય પગલાં?
એ સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવે છે, એટલે આ અમારી જિલ્લા યુનિટ હેઠળ નથી.
સાહેબ પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે
સામાજિક સંબંધો છે કે પારિવારિક સંબંધો છે કે આરોપી તરીકે જોડાયેલા છે કે શું? મહિલાની ભૂમિકા શું છે?
એ ગઈકાલે જ્યારે આ પોલીસને પોલીસ દ્વારા જે આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવ્યું ત્યારે ગાડીમાં સાથે હતી. હવે એ લોકોનો કઈ રીતનું કોન્ટેક્ટ હતો એ બધું તપાસ દરમિયાન ખબર પડશે.
સાહેબ, બંને પીધેલા હતા એવી વાત આવી હતી.
નહીં,
અને સાહેબ, આ પ્રાથમિક તપાસમાં એવું કંઈ જાણવા મળ્યું, કેટલા સમય સમયથી સંપર્કમાં હતા બંને?
ગાડી કેની છે?
એ અત્યારે તપાસ જે છે એમની ચાલી રહી છે કે ખરેખર કઈ રીતનું હતું કોન્ટેક્ટ અને અલગ અલગ બીજા કયા એંગલથી એ લોકો જોડાયેલા હતા. જે આ કામગીરી કરી છે, જે ટીમ છે, જેમાં એલસીબીના કર્મચારી અને ભચાઉ પોલીસ સ્ટેશનના બહુ હિંમત દાખવીને કામગીરી કરી છે અને આના માટે જે છે એ લોકોને પ્રશંસાપત્ર પણ આપવામાં આવશે.
જે ગાડી છે એ કોના નામે?
એ અત્યારે તપાસ ચાલી રહી છે કે જે થાર ગાડી ખરેખર જે આમાં વ્હીકલ છે, આ એક થાર ગાડી છે વ્હાઇટ કલરની, આ આખા બનાવમાં એ લોકો ઉપયોગ કરી છે. એટલે કોના નામની હતી, શું છે, કઈ રીતે એ લોકો લીધી, એ બધી અત્યારે તપાસ ચાલી રહી છે.
બીજું.